અરવલ્લી જિલ્લાના વડા મથક મોડાસા ખાતે શ્રી સુંદરસાથ સેવા ટ્રસ્ટ દ્વારા સુંદરસાથ શૈક્ષણિક અને સાંસ્કૃતિક કેન્દ્ર પાલનપુર ખાતે બે દિવસીય લોક સંગીત સંગ્રહ સ્પર્ધાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. આ સ્પર્ધામાં કુલ ત્રેતાલીસ મહિલાઓની ભજન મંડળીઓએ ભાગ લીધો છે. સમાજના દરેક ગામની મહિલા ભજન મંડળીઓની કલાને વિશ્વ ફલક પર અને સોશિયલ મીડિયા દ્વારા પ્રદર્શિત કરી મહિલાઓની કલાને પ્રોત્સાહિત કરવા તેમજ ભવિષ્યની આવનાર પેઢી આવા પૌરાણિક ભજનોથી માહિતગાર રહે તે હેતુ અને મહિલાઓ એકબીજાની કલાને નિહાળે તેવા ઉત્કૃષ્ટ ઉદ્દેશથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ પરમાર મીનાબેન કરસનભાઈ છે. અમે મોડાસા જીવન જ્યોત, પ્રણામીનગર અને નિધામ સોસાયટીમાંથી મંડળ લઈને આવ્યા છે. અમારું મંડળનું નામ નિજાનંદ સખી મંડળ છે. આમાં શ્રી સુંદરસાથ સેવા ટ્રસ્ટ મોડાસા આયોજિત ભજન સ્પર્ધામાં અમે ભાગ લીધેલો છે. આ પ્રથમ વખત જ આ રીતનું આયોજન કરવામાં આવેલું છે, તો આયોજનકર્તાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારી કુલ તેતાલીસ મંડળીઓ આવેલી છે. આવી કલ્પના પણ નથી કરી કે ખરેખર આટલું સુંદર આયોજન થશે અને એટલું સુંદર આયોજન અમારે આ સેવા ટ્રસ્ટવાળાએ કરેલ છે.
મારું નામ દુર્ગેશ પ્રણામી. હું સુંદરસાથ સેવા ટ્રસ્ટ મોડાસાનો પ્રમુખ છું અને મારી આજુબાજુ ઊભા છે એ બધા અમારા ટ્રસ્ટીઓ છે. આ ટ્રસ્ટ મોડાસા અને સાબરકાંઠા વિસ્તારના સમાજના શિક્ષણના, આરોગ્યના અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરી સમાજની પ્રગતિમાં કઈ રીતે અમે મદદ કરી શકીએ એ ઉદ્દેશથી આ મંડળની સ્થાપના કરવામાં આવી છે. અને એના અંતર્ગત આજે આ એક સાંસ્કૃતિક કાર્યક્રમ, વિશિષ્ટ કાર્યક્રમ કે જેમાં સમાજની માતાઓ, બહેનો અને જે પસંદગીનો વિષય છે સંગીત, સંગીતમાં એ લોકોને આપણે પુશઅપ કરવાનું છે. અને આ એક તો શરૂઆત છે. આવા આ પ્રકારના પુશઅપ કરી અને અમે એમને અમારી જોડે જોઈન કરવા માગીએ છીએ. એકવાર અમારી જોડે જોઈન થઈ જાય પછી બીજા બધાના કાર્યક્રમો જેવા કે અંધશ્રદ્ધા, શિક્ષણની રુચિ વધારવી, પોતાના બાળકોને વધારે વધારે શિક્ષિત બનાવે, કોઈપણ પ્રકારના વ્યસનથી બાળકો શરૂઆતથી જ દૂર રહે એ પ્રકારના આયોજન છે. અને આ પછી ઉપર આ હોસ અમે એક હોસ્ટેલ બનાવી રહ્યા છીએ. હોસ્ટેલમાં સમાજના ગરીબ અને વંચિત બાળકોને, જરૂરિયાત બાળકોને મફત રહેવાની અને જમવાની સગવડ આપવાની છે. આ કાર્યક્રમ સફળ થાય પછી બીજું મહિ સ્ત્રીઓ માટે, છોકરીઓ માટે, મહિલાઓ માટે બીજી એક હોસ્ટેલ બનાવવાનું તરત જ આયોજન કરવા જઈ રહ્યા છીએ.